શું તમે ઝડપથી વિકસતા, શાંતિપૂર્ણ અને પરિવાર માટે પરફેક્ટ એવા વિસ્તારમાં તમારા સપનાનું ઘર શોધી રહ્યા છો? તો આજે હું તમને બતાવવા આવ્યો છું એક એવું ડ્રીમ હાઉસ, જે 90 વારના પ્લોટ પર 800 સ્ક્વેર ફીટ બાંધકામ સાથે તૈયાર કરાયેલું છે અને 2 BHK villa theme ડિઝાઇનમાં બનાવવામાં આવ્યું છે. Bhavnagar property hub લાવી રહ્યો છે તમારા માટે એક ખાસ ગોલ્ડન ચાન્સ, જેની બુકિંગ તમે માત્ર ₹51,000 ટોકન ભરીને કરી શકો છો. ધ નિર્માણા તમારી માટે આ સુંદર ડિઝાઇનમાં લાવ્યા છે. આ ઘર એવા વિસ્તારમાં આવેલું છે જ્યાં શાંતિ, સુવિધા અને વિકાસ ત્રણેય એક સાથે મળે છે. હવે ચાલો કરીએ આ સુંદર ઘરનું લાઈવ વિઝિટ. એન્ટ્રી અને પાર્કિંગ એરિયા. ગેટની અંદર પ્રવેશ કરતા જ તમે સૌથી પહેલા સ્પેશિયસ કાર પાર્કિંગ જોશો, જેમાં એક કાર આરામથી પાર્ક થઈ જાય એટલી જગ્યા છે. સાથે બાઇક પાર્કિંગ માટે પણ પ્રોપર જગ્યા રાખવામાં આવી છે, જે મિડલ ક્લાસ ફેમિલી માટે ખરેખર ખૂબ ઉપયોગી છે. એન્ટ્રી એરિયાની બીજી સૌથી ખાસ બાબત છે 5000 લીટરનો અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક, જે પાણીની રેગ્યુલર સપ્લાય માટે બહુ કામ આવે છે અને ફ્યુચરમાં કોઈ પણની તકલીફથી બચાવે છે. Spacious hall, living area. હવે આવીએ ઘરની અંદર. સૌથી પહેલા તમને મળશે એક વિશાળ હોલ, જેમાં પીઓપી સાથેનું modern ceiling design, premium LED lights અને ખૂબ જ અટ્રેક્ટિવ લાઇટિંગ આપેલી છે. હોલની ફિનિશિંગ એટલી સુંદર છે કે ઘરમાં પ્રવેશતા જ એક પ્રીમિયમ ફીલ આવે છે. Family gathering, TV unit, sofa placement બધું પરફેક્ટ થાય તેવી જગ્યાનો વિચાર રાખીને આ હોલ બનાવવામાં આવ્યો છે. હવે ચાલો કિચન જોઈએ. આ કિચન ખરેખર ઘરનું દિલ કહેવાય. મોટું બ્લેક ગ્રેનાઇટ પ્લેટફોર્મ, સ્ટોરેજ માટે એમ્પલ જગ્યા, ગ્લોસી ફિનિશિંગ, પ્રોપર વેન્ટિલેશન, બધી વસ્તુઓ ફેમિલી યુઝને ધ્યાનમાં રાખીને પ્લાન કરવામાં આવી છે. કિચનની બાજુએ ઓટીએસમાં પ્રોપર વોશ એરિયા બનાવવામાં આવ્યો છે, જે રોજિંદા કામ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે અને હાઉસ મેનેજમેન્ટ માટે પરફેક્ટ જગ્યા બને છે. હવે જોઈએ કોમન ટોયલેટ બાથરૂમ, જે પ્રીમિયમ ટાઇલ્સ, મોડર્ન ફિટિંગ્સ અને બ્રાઇટ લાઇટિંગ સાથે આપવામાં આવ્યું છે. ડેલી યુઝ માટે આ જગ્યા બહુ કમ્ફર્ટેબલ છે. ફર્સ્ટ બેડરૂમ અટેચ્ડ બાથરૂમ સાથે. કોમન એરિયા પછી આવે છે ફર્સ્ટ બેડરૂમ. આ રૂમમાં proper window space, natural light અને અટેચ ટોયલેટ બાથરૂમ બધું જ ખૂબ જ સુંદર રીતે પ્લાન કરવામાં આવ્યું છે. રૂમ પાછળ એક એક્સ્ટ્રા વોશ એરિયા પણ આપેલું છે, જે યુટિલિટી પર્પઝ માટે પરફેક્ટ છે અને ઘરની ઓવરઓલ ફંક્શનાલિટીને વધારશે. Master bedroom, first floor. હવે ચાલો જઈએ ઉપર. ઉપર તમને મળશે તમારું માસ્ટર બેડરૂમ. આ રૂમ ખાસ શાંતિપૂર્ણ, એરી અને સ્પેશિયસ લાગે છે. માસ્ટર બેડરૂમમાં પણ અટેચ્ડ બાથરૂમ આપવામાં આવ્યું છે, જે પ્રાઇવસી અને કમ્ફર્ટ બંનેમાં પરફેક્ટ છે. ઉપરની મંજિલે હવા અને પ્રકાશ બંને સારો મળે છે, જે આખા ઘરને ફ્રેશ ફીલ આપે છે. ઉપર ટેરેસ પર આવશો એટલે બસ અહીંયા તો કુદરતી હવા અને સૌંદર્ય મનને મોહી જ લે છે અને ઉપર 1000 લીટરનો પાણીનો મોટો ટેન્ક પણ આપેલ છે, જે રોજિંદા કામ માટે પરફેક્ટ છે. Near by facilities and advantages. આ ઘરની સૌથી મોટી સ્ટ્રેન્થ છે એની લોકેશન અને સુવિધાઓ. Road touch location, 100% clear title, BMC plan approval, home loan facility available, 24 કલાક પાણી, સ્ટ્રીટ લાઇટ્સ, RCC road અને ડ્રેનેજ લાઇન. આ બધી સુવિધાઓ એક જ જગ્યાએ હોવાને કારણે આ ઘર ઇન્વેસ્ટમેન્ટ અને ફેમિલી લિવિંગ બંને માટે પરફેક્ટ છે. આવું ડ્રીમ હાઉસ કોને ન ગમે? જો તમને આ મકાનની કિંમત જાણવી હોય અથવા પર્સનલી વિઝિટ કરવી હોય, તો તરત જ ડિસ્ક્રિપ્શન પર આપેલા નંબર પર કોલ કરો અથવા રૂબરૂ જોવા પર આવી શકો છો, જેનું લોકેશન છે સિલ્વર પાર્ક, ગેટ નંબર 2, near Gurukul college, RCC road, Akwada, Bhavnagar. આજે જ તમારી ફેમિલી માટે સિક્યોર કરો એક સુંદર, મોડર્ન અને બજેટ ફ્રેન્ડલી ડ્રીમ હાઉસ માત્ર 51,000 ટોકન સાથે. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.